પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, એ મારો હીરો ખોવાણો કચરામાં. અરે આ હારું શું કરવું મારું બેટું? આ રાયડો વાયો છે, મેં તો પાળી નસી અને હવે કેનાલમાં પાણી આવેલું છે અને મશીન પેલું મારે બેટું હમ કર્યા વગર પડ્યું છે અને છોકરો કોઈ કરતો છે નહીં અને રખડ રખડ કરે આખો દાડી. આ એડા પીવા આવ્યા છે, આ રાયડો પાવાનું છે, ઘઉં ઉગાડવાના છે, પણ ખબર જ પડતી નહીં છોકરાને. તો કરવું જ શું મારે તો? મને દાડે મશીનમાં જે કોઈક કરું હમ કરવું પડશે મને કે સારું ના થાય, કારીગરે બોલાવવા પડશે ગમે તે. કારીગરે આવે સારી વાત છે, ને કે છે ને હું પાયું હે તો મશીન જાતા હું કોઈક કરું. છોકરો તો મારે હા માથે છે, કરવું જ છું. આ મશીને બાર મહિને ઢોચરું પડ્યું છે, જ્યાં કેનાલમાં પાણી આવે ને તારે પેલું કર્યું હતું, સારું કર્યું હતું. આ બધું હમું કરવું પડશે મારે તો. ના બધું આ જોવું ચેક કરવું મારે. મશીને તો બધું શું પડ્યું છે, તો મારે બધું ખોપવું પડશે. શું પડ્યું છે? છોકરાને તો કોઈ ખબર જ પડતી નથી, કરવું જ શું આખું. છોકરા તો બધા પેમાલ મેલ્યા છે, કોઈ ધંધો બંધો કરતો નથી અને રખડ રખડ કરે આખો દાડી. આ મશીન એમને કે એમને કે પોણે આવી છે કેનાલમાં જે હમું કરે, મશીન ચાલુ કરવાનું છે. બાપાને એકલા મશ મશ કરવું હોય પછી ખેતરમાં કોઈ કોમ ધંધો કરવો નથી, કરવું જ છું આખો દાડી. છોકરાને તો હવે ચોક ઓળાવરો એવું થાય એવું થાય છે. બધા સોડી ઓળાવે, હું છોકરો ઓળાવરો, કોક તો કરવું પડશે મારે. આ મશીન છે ચાલુ છે બંધ. છોકરાને ના હું ઘેર જોઉં ને છોકરાને બોલાતા હું કે હે છોકરા મશીન ચાલુ કરવું છે, પોણે આવે છે કેનાલમાં, નકશો કરશી શું? હે તમે તો ઘેર જોઉં અને બોલાઈ આવું તરત, મશીન ચાલુ કરવાનું છે. હારે જ હું જોઉં કે ઘેર.
ઓ જિંદગીમાં અમારે ઓઢું ફરવું છે, ઓઢાના નોમે અમારા નોમ કમાવું છે. એ કાકી તો એસી હજાર નો ફોન તો લઈ આવ્યો છે, પણ એ કોઈક ઉપયોગ તો લેવો પડશે ને આનો. હવે વિડીયા બનાવીને કોઈક નોમ તો કમાવવું પડશે અને ડોહા નોમ ઊંચું કરશું આટલા સુધી. પછી કોઈક કહેતો હશે કે ના પેલા ડોહાનો છોકરો છે, આ તો છે વિડીયો બનાવવા થતું હવે તો ઇન્સ્ટામાં.
એ છોકરા, આ શું આદર્યું છે?
હા વિડીયો બનાવતો તો ઇન્સ્ટાગ્રામમાં.
અલ્યા વીડિયાની વહુ, તને ખબર નહીં કેનાલમાં પાણી આવ્યું છે?
એ તો હું વહેલા જોઈને આવ્યો, વિડીયો બનાવીને આવ્યો એમાંય હું તો
અલ્યા વીડિયાની માસી જોઈને આવે વિડીયા બનાવીને, તને ખબર નહીં પડતી? પેલા રાયડું પાવાનું છે, એડા પાવાના, એડા હું કોઈ ખબર નહીં પડતી?
એ તો પણ મશીનમાં
મશીને બગડેલું પડ્યું, હમું કરાવવાનું છે. તને મેં નતું કીધું?
એ તો હું કાગળિયા વસૂડી ના આવતો, પણ હું
એ તો બે મધુ હમું કરી ઓછી લઈને ગયો તો.
ફોન લઈ આવે છે પચાસ હજાર નો, જે લઈને ફરે છે એનો કોઈ કરતા છે નહીં.
તો ફોન લઈ આવ્યો છે તો કોઈક ઉપયોગ તો કરવો પડે કે નહીં કાકા?
અને એમાં ઉપયોગ કરવાનો ધંધો કરો, ધંધો એનો પરણા નહીં, કોઈ મફત નહીં પરણાતું.
એ તો સાચી વાત છે, પણ
આમ કે મારે પરણવું નથી, આમ કે ફોન લઈ આલો, ફોન લઈ આલો. હવે કેમ કોમ ધંધો નહીં કરતો?
વિડીયો બનાવશું.
એટલે એમ વીડિયો બનાવો તો વીડિયો ખાવા આવી છે તને?
હા હા, કોક દાડો ખાવા છે, કોક કહેશે કે પેલા ડોહાનો છોકરો,
તારો બાયા ખાવાની આલે કુએ તને.
બે જણા વાતો કરશે ગામમાં કે પેલા ડોહાનો છોકરો જાય.
અલા ડોહાનું નોમ ખોઈ તું, નોમ.
નોમ નહીં કહું, નોમ ડો
અલા મારું નોમ ખોઈ તું, તને ખબર પડે છે? પેલું મશીન અમુક કરાવવા છે, કારીગરને ફોન કર તું.
જીઓ કારીગર.
કાલે પેલો કારીગર પેલો હતો ને, શું નામ હતું પેલું, તને નંબર આલ્યો તો?
આ પેલા કાળુ ભાઈ કરીને તઈ.
હા
કાકા ફોન ઉપાડતો નહીં ભાઈ.
હા, કારીગર કેટલા આવશે તો?
કારીગર તો માર પાસે એક ભાળ છે, આપણા ગામમાં પેલો અચો નહીં, એ કારીગર છે મસ્ત, પણ પ્રોબ્લેમ છે એક કે એનો થોડુંક શાખે પડું છે.
હા તો ફોન કરે છે ને. હા, સાથે પર શું કરશે? એટલે કોઈ દાડા નહીં વાળે, મશીન અમુ નહીં કરે.
પણ કાકા મને ખબર છે એ કોમ કરે છે ને એટલે પૂરેપૂરું કમ્પ્લીટ કોમ કરે છે.
અલ્યા છોકરા મશીન અમુ નહીં કરે, દાડા કોઈ વાળા પૈસા લઈ જા. હા ભોગર ના.
કાકા માર ઉપર વિશ્વાસ રાખો તમે તાર.
ફોન કર તું, ફોન કર, અચાનક ફોન કર તું.
હા
સાચું છે દારૂ તો વળી મને કોને હાલતું નહીં કે દાડા વાળે.
તો
હલો,
હા અચાભાઈ બોલ્યા
હા અચ્છા બોલ્યા.
કેટલે છો?
હલો, ઘરે છું.
તો કોઈ થોડું સાસુ વાસુ નહીં તો આપણે ખેતરમાં કા આવશો લેરી મકા?
ના, હા આવશે.
આપણે મશીન હમું કરવાનું છે, આપણે પોણી પાર કાઢવાનું.
શું હશે? યો, હા આવી ગયો જાય.
હા તો આવજો હેડો, ફટોફટ આવજો પાછા.
એ હા, એ હા, જો
સારું હેડો. જો કાકા આવે હેડો હે અને એમ કહે કે હું સાસેલો નહીં,
હમ હા, પણ તો હવે લગન ના આવશે રે, બે ઠેલીઓ મારીને ના આવશે, મને ખબર છે.
ના લગે ના આવે. કેમ કે આપણે જે પેલો ખેતર છે ને આગળ એ બધાના મશીન એ ભાઈએ હમ કરી આલી હે.
હા, પણ તાર કેવા હા સાચી વાત છે.
હા
આ સો ટકા આચો ઠેલીઓ મારીને ના આવશે, બે ઠેલીઓ મારશે ને તાર કોમેજ કોમેજ લાગે, મને એવું વિશ્વાસ.
હેડો એટલી કરે, પણ આપણે સાફ તો કરવું પડશે ને, નકર હમણે મરી જાહે.
સાફ તો હું કરીને આવ્યો, કમ્પ્લીટ કરીને આવ્યો, ખાલી ખાલી ચેક કરવાનું છે, ચાલુ છે બંધ.
કમ્પ્લીટ કરીને
એમ તો ઓટો ડીઝલ હશે હે તું
ડીઝલ લાવ્યું છે? ડીઝલ પાછો ફોન આવ્યો લાગે.
ઉપાડ ઉપાડ.
હલો બોલો.
હલો, કેટલા આયા તમે?
અમે તો નેસો, પણ તમે થોડાક પેલા અંદર મકા ખેતર છે ને ને આવજો રાહો.
ઓએ, એ હા, નિયા હોય જાય.
હા
એ હા.
શું કીધું છે?
આપણે અંદર મકા આવે રે રાહી આ ક્ષેત્રમાં.
હા તો હેડી હેડી હેડ મશીન હેડ ફટાફટ.
હેડો
એ તો કોઈ કરે એમ નહીં લાગતું.
કાકા એક વાત કહું, લગતા હો થોડા કોઈ કોપલી ના જાય.
હા શું કે
કાકા મેં પરણવું.
એટલે આ પરણવાની હગલી, કોમ ધંધો કર, કોમ ધંધો.
હમ કોમ ધંધો
આ તને મેં તને શું કીધું? ફોન લાવ્યા તાર તો કે મારે ભણવું નહીં, મને ફોન લઈ આલો. આ પચાસ હજારનો ફોન લાવ્યો તારે, અને હતું એમ કે મારે ભણવું છે. આખા સવારમાં કોમ ધંધો કર, બધોથી મહેનતુ થા તો હું તને પરણાવી, ન પરણાવી નહીં. તારા બધું અભાવવું પડશે. હું કેટલા દાડા તને અભાળી આલું? કાયમ મારે અભાવ.
પણ કાકા કોમ ધંધો તો કરું છું હું એટલો.
કોમ ધંધો શું કોમ ધંધો કરે તું?
બે પાળ્યું નો છે બે.
આ બે પાળી નો ઘણી કે અરે પડી છે તને ખેતરમાં હતા પાળી નો વગર. આ બેને જવાનું છે નહીં હજે મશીન અમુક કરીને તો હેડ તું ભણવું તો એ તો પરણાવશે.
પણ કાકા પરણવું તો પડે જ.
તું પેલો કોમ ધંધો કર, કોમ ધંધો કરવો ને પરણવું છે. બાપાને બસ ફરસા ઉતારવા છે, કોઈ કરવું છે નહીં, બસ આખો દાડી.
તો હવે આટલી તો જમીન છે જ, કોઈ લઈને તમારે અધ્ધર નહીં જવાનું બધું.
એટલે આ છોકરા મારે નહીં લઈ જવાનો અત્યારે, પણ હું એમ કહું છું કે તું તારા પગ ઉપર ઉભો થા અને કર.
તો હાલ કેન ઉપર ઉભો છું જોજો આ કેન ઉપર તારી
અરે તારા એમ નહીં કેતો તને, આ કોમ ધંધો બધું અભાળ, તું બધું અભાળ, આખા ખેતરનું બધું ઘરનું અભાળ, તું બધું તારે અભાવવાનું છે. તું કોઈ કોઈ કરતો છે નહીં. અને તો મને તો એમ કે મારા બાપા પરણવું છે, કાકા મારે પરણવું છે, એમ હોરી પરણાય છે.
તમે નહીં પૈણ્યા, તમે નહીં પૈણ્યા એટલે મારે પણવું પડે પણ.
આજે મોટો તારો દાદો હતો ને એ તો જેટલું કોમ કરતો, પછી એ મને શીખડાયું કે છોકરા આ બધું છે આપણું સવાર છે, બધું કરવાનું તારે.
હમ હમ કેટલું જમી છે ખબર?
આજે હા તો કોઈને નથી એટલી જમી છે મારે.
ગોમમાં કોઈને જમી નહીં પાહી, એટલે તો ફોન લાવ્યો છે.
હા તો કોમ ધંધો કર, આખું બધું તારે ભણવાનું, બધું આખા ખેતરનું આખા સવારનું તારે બધું કરવાનું છે. એમને નહીં પરણાતું. હું જેટલી મહેનત કરી તારે મને તારા બધા તારા દાદા મને પરણાયો હતો, એમ હોરે તો પરણાયો હોય.
કાકા હજી પેલી ગાડી પેલી ગાડી લાવવાની ભાઈ. એમ નહીં, આપણે પેલી ગાડી લાવવાની.
એ તો લાવવાની છે, ગાડીએ લાવશે, લાડીએ લાવશે. તું પેલા ધંધો કરી દાબીન.
હા લાડી તો જોવે જ છે.
હા તો લાડી આવશે ને ગાડી આવશે.
હા એ પ્રમાણે હેડો એમ તો આપણે હમું કરો બરોબર બરોબર.
હા તો તું હે તું મશીન મશીન અમુક કરવાનું છે.
હા બોલો.
હું તને શું કહું, જો આ ઓઈને મશીન પાણી ને પૈયે જાય પાણી.
એ તો હું આવ્યો તો ને તાર કોણી પાવતો
અને આપણે તો તું હજી કોઈ કરતો છે નહીં, કોમ ધંધો કરતું નહીં. મારે આખો દાડો રીલું બનાવે છે અને ઢેકણું બનાવે છે, પૂંછડું બનાવે છે, ભાઈ એવું જ આવડે, બીજું કોઈ આવડતું નહીં.
હું
આ મશીન હું અમુક કઈ જતું એટલો બધો આટલું બધું ફેરી મેણીએ મેણીએ.
હું વહેલા મશીન જોવા આવ્યો ને તાર તો પેલા પાવતા રહ્યા.
અત્યારે કેટલા હજી આ મશીન હે ચેક કરવાનું ચાલુ થાય ને તું
હું ચાલુ કરીને ગયો પણ વહેલા બંધ થઈ ગયું તું.
જો આજે ગત્તું ફરે છે ફાલતુ. પેલા કારીગરને બોલા તું હે જતન કેટલા આવ્યો છો?
અચો આવે રહ્યો ફોન આવ્યો તરત.
હજુ વફરતું નહીં. હજુ બધું આ આ ચેવું શું છે બધું?
એ કાકા મને ગરગડી કરીને જવા દીધું હતું તો મજા ના આવે
એટલે આ ગરગડી નાખેલા મશીન છે પોણે કાઢવાનું. તું ફોન કર તને કેટલે આવ્યો વળી ખેતી ફોન કર.
તો ભાઈ.
તો દાડા જીતા બધા આવું ના પડ્યો પણ બધું.
હલો અજયભાઈ, તમે તો ચારના વાત જોવડાવો છો.
હા તમે પણ મેં યાર રસ્તો નહીં પાડ્યો યાર.
રસ્તો તમને ખબર તો છે, મેં કીધું તું લેરીથી થોડાક આગા આવરા,
પણ યાર તો યાર બહુ લાંબી હે.
એટલે તમે પેલી મગજ નહીં પહોંચો ને આગા.
એટલે એવું જ લાગે પણ વાત કહું વસ્તુ ઓલજી હજી નહીં જવાનું છું
હા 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 બરોબર, ઉડી નહીં.
એમ.
હા હા
હા ને આવું હાલ જાય એ હા
સારું આવો હેડો. કાકા આમાં તો ઘણું છે બધું.
હા શું કીધું?
જો ઊંધેડે ઘર કરે
એ બધું ઉંદરને ઘર કરે લાગે છે.
શાંતિ રાખ, કારીગર ખુલશે બધું. હાલ તું મને જ તું નહોતું મત કરતો, એ તો કારીગર કરશે બધું. સો કારીગર બધું કરતો, ફોન મત કરતું. એ તો કારીગર ખુલશે. આપણે તો મતલબ પૈસા આલવાના છે કે કારીગરને?
સાચી વાત છે,
આ ચોકા ફુગટના પૈસા લે.
સાચી વાત.
હા તો પછી
હેડો. હજી તો
હવે એમ કરે, આચો આવે બધું પાછું કરે બધું. હો લેર બધું એવું પડ્યું છે બધું. છોકરા તો ગમે એટલું કહો તો ખબર પડતી નથી. ગત્તું એટલે ગત્તું કી કી થાય રાડ કરી કરી છોકરા આ બધું હમું કરી હમું કરી કોઈ ખબર જ પડતી નથી. મોય શું ઠાર્યું છે?
આ તો સારું છે, ભમે
એ તો બધું ગમે એટલે અમે શાંતિ રાખ તું. અચાનક આવવાને અડી મત તું તું નહોતું કઈ
સાફ કરવું એનું હું બસ.
બધું મારી મેણીએ પાછો કે હોય ભાઈ એટલે શું મળે એટલે રાખ.
હા,
હા આવતો હશે.
હવે આ ચો આવતો હશે છે. કાકા, મને તો મજા આવે.
તારા ભાઈ ને શું ઠાર્યું તું અડી અડી કરે છે? ખબર નથી પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કાકા, સોડો ચોથી સોડો મત ને ગમું જતો રહું પાછો અહીંથી.
કંઠું શું ખબર પડતી? ભણવું છે એમ હોલી ભણાય છે.
હું જતો રહું ઘર છોડીને પાછો.
જતો રહેતા.
અહીંયા ચીજું સીધું છે ને આવો ઓ શું સજે હું છે આજુ પણ છે ને કોટમ જાય કમને પણ એક એક છેલ્લી મારી છે, પણ કોઈ સડી એવું લાગતું નહીં. થોડો થોડો શરીર જો છે શરીર આ હારું કોઈ ખાલી દેખાવ ને કોઈ દરેક અંદર હતો સપને નહીં ઠકવાનું નહીં કે મારામાં ઠકવાનું નહીં હતો. શું મશીન ચાલ્યું? અરે રાજેશભાઈ,
એ અચ્છા ભાઈ,
હા આવો ને.
મને લાગે છે સો ટકા ઠેલી મારીને આવ્યો છે.
હેડેક છે ઓ, ઠેલી મારી લાગે.
રગડો પકડ. એટલે આજા ભાઈ ચો રે આટલી ગણા.
અને હું છે વાત ભૂલી ગયો કે સીધે સીધો નીકળી ગયો.
અરે તને ખબર પડે કોઈ ગોળા એ મારી કોકના મશીન જો અડતું છે તું.
કોકના મશીન ના અડવાનું, હારું મશીન ચેક કરો હેડો ફટોફટ.
અરે મેં કીધું એ છે તમારું
એ નહીં, આ છે જુઓ,
ના આ છે મશીન આપણું, આપણું મશીન આવેલું છે.
એ મશીન તમારું.
આ પારું છે.
છોકરો એવો ને તું એવો છે.
એટલે પમે છે તો કોઈ હાજુ જ્યાં
અમે તો છે પણ ચાલુ કરવાનું છે.
છુક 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 સાવ કઈ જાય તમને શું કઈ ચિંતા કરી છો?
હા એમ
હા ચાલુ કરી આવો તમે મને.
એટલે પૂછો કે આ ચોહારી છે મોજ કરે છે
તો તુહાડ્યું નહીં, તુહાડ્યું આમાં કાશે.
તો નહીં દેખાજો, આ ચોહારી નહીં દેખાજો.
કાકા, તુહાડ્યું હીર્યું છે,
હા તારી તો તું કોઈ ખબર પડે તને કોઈ
આ તમે હે બેરી ત્યાં હે બેરી મગી જાય યાર બેરી
મને ખબર નથી.
બેરિંગ બગડી ગઈ છે.
હું
શું કરવું પડશે કે હવે
આ ચાકરા બગામાં શું શું હોય
કેને છૂટું કરી નાખ્યું છે?
શું ખબર?
આમ કરો હેડો.
આ તે તો રહી ગયું છૂટું.
અને પણ યાર ચર્ચા માં શું છે મોજો બગડ્યું લાગે થોડુંક ના? ઓય ના શું કોણ
અલ્યા અલ્યા ઓથા, આ
અલ્યા મને તો કરતા આ તો કોઈ કરશે નહીં.
એટલે મારે મારે બધું ફેદી ગયું તમે યાર.
જોજો,
આ મશીન કેમ આવું છે?
આ થોડી મારશે કાકા.
અલ્યા મશીન તો સારું છે, તું એવો છે, તું પી પીને આવી છે તું.
એવું છે થોડી મારી પડે.
આ તો ગામમાં વાતો થતી હતી કે અચો ભાઈ હારા છે એટલે મેં લાયો છે.
હા તું કહે ને આચો ભાઈ હારા, આચો ભાઈ, આ આચો ભાઈ, આ બીજું ઉભું રહેવા તું પકડ ના કે આચો તો આ લે, એમાં બીજું કોઈ નહીં.
આ જોજે, ચાલુ કરો, ચાલુ ઓન કોક
અહીંયા કહું છું યાર, પહોંચી જશે. તમે સારું તમે વાત કરો છો. અને કોને લઈને નહીં આને ખોલો.
તો તમને ખબર ના પડે હું કારીગર છું તો ફોન રાખું.
પણ મેં છે ને કોને ભાડા પીવા માટે કોણ પૈસા નતા.
જોજો, ફોન પૂરવા માટે વેચી મારી.
આ આવા કારીગર.
એ એ આ વસ્તુ બી તમારે જોવાય, આ વસ્તુ બી લાખો.
અમુક કરો એટલી તો તમને લાયા છી.
આ નવું લાવવું પડશે તમારે પાછું. હા, નવું લાવવું પડશે.
કેટલો ખર્ચો થાય? બે એટલે
ત્રણ હજાર થાય.
એટલે આ ત્રણ હજાર ખર્ચો થાય આટલા બદલે.
ત્રણ હજાર.
તું અત્યારે પીને આવ્યો તો અમન પીધેલા ગણે તું.
આટલા બધા ત્રણ હજાર.
ના ના, બે હજાર નું જો હજાર રૂપિયા પાંચસો નો આવ્યો છે,
હા હા
હમ હા હા
હજાર રૂપિયા નો છે પંદરસો અને હજાર રૂપિયા મારું પડ્યું.
પંદરસો.
હા તો અત્યારે હજાર રૂપિયાનો તો છે નહીં, અને
આ
સાચી વાત છે.
તો હજાર રૂપિયા ભાડું માંગે છે.
તમારે હજાર રૂપિયા પાંચસો હાલ બસ છે.
ના હું નહીં આલું પાંચસો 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 ને તું નથી.
પાંચસો ના મળી.
હું તો હાજર જો.
ના હેડ પેલા
ના, પાંચસો રૂપિયા
તાર મો હાસુ કોણ બાર રૂપિયા આલ્યું તને, આખા બાર રૂપિયા તને આલ્યું.
ના કમાય. મેં કીધું હું તો હોય હું સીધું સીધા હું તો સીધું સીધું જતો રહ્યો. મારે પછી ફોન ના જો
અલા પણ મેં સીધે સીધું છે આ કીધું, મેં કીધું તારે કેનાલે કેનાલે હેડ આવતી. તને મેં કીધું કે તારે આખા બાર રૂપિયા તને આલ્યું.
ફોન ઉઘાડ કરવો પડે ને તમારે યાર.
અલા અલા હવે આ
આ ઉઘાડ કર્યો હોત તો ના હોતા.
અને આપણને આ લેવા જાવ હો તમે જી. હા,
તને કીધું કે હું તો આખા બાર રૂપિયા તને આલ્યું, હમું કર ગુરુ હેડ.
હા કરશો અમુ?
મારા કમ્પ્લીટ ચાલુ કરી મારે પોણે કાલ વાળવાનું છે, પેલા રાયડો પાવાનું છે.
બે જણા લાગશે બધું.
જો કાલ પોણી વાળવાનું છે ને બે દાડા કે
હા,
બે દાડા ચો મેળ આવશે કે
પણ બધું બહુ તૂટી ગયું છે યાર.
આ તો તરત લેવા જો.
જે તરત મારા છોકરા હું લેવા મેલું બજારમાં.
લે લઈને આવજો, લઈને આવજો. હા, આ બિલ્ડિંગ ને તમે પંદરસો રૂપિયા લેવાનું.
પંદરસો કાકા ઘણું ના
હમ હું નહીં લેજો, હું દુકાનમાં લે યાર. મારે આમાં શું લેવા દેવા?
કાકા એક કામ કરો, આપણી બાજુવાનું મશીન માજીને લઈ અને એમાં પોણી વાળો કરો.
હમ હમ અલ્યા ના કોમ આવે છોકરા, તને ખબર પડે એને તો કાયમ પાવા હોય. આપણે હવે કેટલી જમીન તને ખબર નહીં?
એ તો છે, પણ હવે આ તો પંદરસો બે હજાર રૂપિયા તો આપણે હજી એડાય ને ચાલુ છે,
હા તો કાયમ એ તો અત્યારના બાર રૂપિયા આલશે આખા.
તો લેવા જો એડો.
તું તું શેમન હું તને પૈસા આલું તું શેમન લઈ આય ફટાફટ.
મોજું સારું
હા હા બજારમાં જા ફટાફટ લઈને હું અચાનક બેહારી રાખું.
સારું સારું
તું ફટાફટ જા, આ ચાલુ કરવાનું છે મશીન ગમે કરી.
અરે મારું મારું આજે તમે બસો રૂપિયા લેવા લાગે છે. બસો રૂપિયા ચારસો રૂપિયા લેવાના.
હું જુઓ કાકા.
હા જા તું.
ફટાફટ આવજો બહાર તો જો.
અચ્છા
એ ઘરે પાછો આવો, પાછો આ છે ને ઓછું ભણે છે એટલે ઓઇલ ને બોઇલ બધું લાવજો રહી એમ.
હમ હા તો હું તો ફોન કરીને મગાવું છું.
હા, આ બેરિંગ બધું કેજો સામાન આવી મને ફોન કરાવો ખાલી.
હા વાંધો વાંધો નહીં,
પાછો જા પાછો જો.
આટલું બધું છે.
હે પાછો પડ્યો.
તું તું પેલો ફેરે પેલું તું.
અચ્છા, હજુ પેલા લાવો ને પછી પાટો વેટાડે તો શાંતિ રાખ.
હું એક વાત કહું તમને,
હા
મારે ઉતરી ગયો છે એક પેકવાનો પૈસા આવે
હા, શાંતિ રાખ. આ મશીન અમુક કર પેલું, પછી તું તાર જે જાવ ની જાતી તાર ઘેર જે કરવું કરજી,
પણ આ તો પણ એ પેક મશીન તો કોઈક દેખાય, આમાં તો કશું દેખાતું જ નહીં.
એટલે બધું દેખાય. તું અમુક કર પેલું, તું
હા શું પણ આવશે ત્યારે હવે અમુક કહે છે કે હાલ તો બેહણ કે
તું આ આ ટાયર ફેરે પેલું તું
ત્યાં તો કેમ ભમાય તમારે
એ નહીં પડતું ઓછું પર હજુ.
શું કશું ભરાય તમે જુઓ પેલા કમ્પ્લીટ છે.
આ છોકરા છે કેટલા રજી ના આવ્યો?
કાકા આયો લ્યો, લાવ્યું
છક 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 બોલો છે સાહેબ.
લાવ્યો?
કમ્પ્લીટ છે ને?
શું શું લાવ્યો કે?
જો બે દંડિયું લાવી
હા
હા
પંદરસો રૂપિયા એના, ચાર પાંચ ચાકા બે ત્રણસો રૂપિયા એના થઈ ગયા.
હા, હમ ઓય લાવ્યું?
હા, ઓઇલ છે ને ડબલું લાવ્યું આવું, બરાબર ને?
ઓય બસ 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 બસ.
અને પેલી નળી લાવી, એમ કરીને ત્રણ હજાર છે.
હા, સારું કર્યું. અચ્છા, અમુક કઈ બરાબર હે ને મોડ થાય છે.
હું એક વાત કહું તમને, હું નાનું જેવું લબડે
હા, એ તો હજુ પરિણામ જાય એટલે નબળે છે, એટલે પરિણામ એટલે નહીં નબળે.
પણ હું આ અહીંયા હું પીછે પીછે અને
તું આશા વગર અમુક કર, અમુક કર.
હજી તો જાણો
એ હું વિહેજ બના લે બન વિહેજ ગયું તમે
લાવી હે, લાવી લાવી ચેક કરો બધું ફિટ કરો હેડો કાકા.
ના
પેલી મકા આપણે હજી પાછી આ ક્ષેત્રમાં કોઈ એડા ભાજીને જતું રહ્યું હે, એડા ભાજીને જતું રહ્યું કોઈ ખેડો.
અચ્છા, કમળ કઈ ના મશીનમાં આવું છું, ખેતરમાં જઈને ઓટો મારી આવું.
હા એ હા એ હા
હે છોકરા?
થઈ ગયું છે હવે. અને ગેરંટી લેવી નહીં કોઈ પીવાના અને થારું છે પીવું તો પૈસા છે. એ દારૂ ઉતરી ગયો છે આપણે. પણ હું તો હેડી ચાકુ ચાકુ તો વીસી મારશો. અરે ભાઈ
આયો છે ભાઈ, તમે પહોંચાય નતા, તમે તારે ટૂંકો પાડ્યો પરો.
હમું થઈ ગયું તમારે.
હમું થઈ ગયું, ચાલુ કર્યું
હું ચાલુ જમા કરવાનું જો હાલ ચાલુ ના કરજા, ચાલ ચાલ ચાલુ કરજો.
તારે ચાર તારે
હું ગેરંટી નહીં લેવા બગડશે પછી
પણ કાલ પાણી વાળવાનું હે,
બીજા મોટે આજુ બાજુ ની બાજુ ભરું
બાજુ ચોથી લાવો. કાકા કમાવો,
હા, શું છે? તું આ છોકરા લોહી પી જાય તો. હા, આવ્યો.
હું કોઈને કહેતો આચા ભાઈ કે છે કે ચાર દાડે ચાલુ કરવું છે,
હા, શું છે કે કેમ એમ
ગેરંટી નહીં બગડી જાય પાછું.
એવું?
હું જો આ નાની બધું હવે જોઈન્ટ કર્યું છે આપણે એ બધું છે ને બહાર નીકળી જાય પાછું.
હા હા, એવું.
પણ કાકા તો બાધા આલી અનુકૂળ કરી કે ચાર દાડે ચાલુ કરી દઉં.
હું તો
હા, તો વાંધો ને, બાર ચાર દાડ ચાલુ કરશે.
જો છેલ્લા તમારે શીખ રાખવું ને હું કોઈ હાચું કોણ
હા, વાંધો નહીં, ચાર દાડ પાસે જ એટલે કોકનો
પૈસા આવજો.
પૈસા કાકા કન માગો.
પૈસા મતલબ હાલો ઓનલાઈન કરવું પડે. હો
તો ચાકુ ફીટ કરવાનું છે, ખાલી બીજું કોઈ કરવાનું
હા, તો હું કરી નાખું ચાકો તો.
કાકા આ બમતું નહીં હવે,
હા, શી ભમતું નહીં વળી?
આઈડી
એ તો હવે હાલ ના ભમે તું એમ તો મગજ છે તારે?
પણ પેલું ભમતું તું, મેં ભમાવતો તો બાકી ભમતું
એ ફેલ કરે કે એક
એ તો હાલ ના ભમે, હવે બધું મશીન સાફ થાય ને બધું ફરશે.
તું. મસ્ત મજા
એ એ છે ને જોઈન કર્યું છે યાર.
હોય.
જોઈન કર્યું.
હમ.
આ તો ફેરો હતો, ફરે ફરે છે ને ફરજું.
હા, એ આશી બમે હે. ના, હવે તો ભમે ના ફરે એમ ફરે.
આ જો હવે ફરે છે.
હું કહેતો હતો ને કાકા, અચો ભાઈ સારા કારીગર.
હવે ચાર દાડા ખબર પડે હવે.
આ જો,
આ તો ભાઈ ચેવા છે અમે.
આ જો, આ જો ઊભો થાય છે. જો તમે જોઈ શકો છો. જો એ તમે છૂટી નહીં પડી, તમે જુઓ, એ બે જાય, એ બે જ સમજી છું.
અચ્છા ભાઈ, પણ આ તો છૂટું પડ્યું હે.
હા, ready ready ready.
Ready ready.
હા,
પમાવજો પમાવજો.
કમ્પ્લીટ ને? જો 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 જો, કમ્પ્લીટ છે,
હા, બરોબર છે. બસ બસ, પગ ભાગો. કમ્પ્લીટ થઈ ગયું કાકા, કમ્પ્લીટ થઈ ગયું આ તો.
કમ્પ્લીટ.
મસ્ત. હા,
હા,
શું હા કમાણી?
ઓનલાઈન કરું, ફોનમાં કરું તો કોકના માં કરાવો.
હું શું કોણ રાખું જ છું.
અમે રોકડા પૈસા નહીં રાખતા યાર.
કોકો હાલે જ ના તો મને શું કરો તમે?
એ તો હું દુકાન વાળા ખૂબ કરું કે ઓનલાઈન હું તમારે નાખું મને બાર રૂપિયા.
હા હા, જાઉં.
હા, તો હું
જો તો આ તો પીવાની વાતો કરી.
ઉતરી જો યાર, તમારા મશીન અમુક કરજો કરજો.
અલ્યા ના પીવરા, આવડી ઉંમરમાં ના પીવરા દારૂ, તને ખબર પડે કોઈ?
શું હારી ઉંમર? હા, લાવ.
પૈસા હું તને આલું છું, ઓનલાઈન કરી આલું તને.
હું તો ફોન રાખું જ છું.
તરત તરત શું કરવા હતા પૈસા?
મારે પીવા જાઉં છું પણ
અલ્યા આવડી ઉંમરમાં પીવરા તો આ કંઢો છે હવે, છોડી મેલ, છોડી બધું.
ઉંમર ને એસી વાનો ડોહો છું હું.
અલ્યા એસી વાળો ડોહો હાથ રહ્યો, પણ પણ
ખરો, પણ તમારા છોકરા નહીં હોય તમારે? હા,
છોકરો પાણી હોય તો છોકરો હોય કે મારે
તું ઓઢો છે
તેમ નહીં પૈણા તમે?
ઓછો જ જાય
એવું?
એ આ તો વઢા નીકળ્યા.
હું જ
મારા છોકરાને પરણાવવાનો છે.
મત પણ આ ઓછો રાખવાનો તો
ના, એમ તો પરણાવ વાગતે ઘોડા પરણાવવાનો છે.
ના ના, અમારે વઠું નહીં રહેવાનું હજી કોડે.
મારા છોકરા તો હું પરણાવ્યો જબર.
હા,
આ બધું આવ્યું છે કેટલું બધું મારા ઘરનું જમી છે, કામ ધૂમથી પરણાવવાનું.
એ બોલ,
લાડી લાવવાની છે ને ગાડી લાવવાની છે.
જુઓ જુઓ.
મારા દાદીને યાર મને ડોહો થઈ ગયો.
હમ
મારા દાદીને મૂછું ફોન તો પૂછ્યો નહીં હજી તો.
એટલે ફૂટ્યો તો ફંડો, હવે ફૂટશે.
આ જો હે,
એવું તમારે તો હતી પણ અમે કદી નથી. શું કરો, આમાં શોખ નહીં એવો કોઈ.
અને આ જો હે.
ના, હજી તો પોતે નાખો લ્યા.
કાકા જોજો
અમારે અમારે મારા છોકરા થાપ મેલ્યું હોય તારા મને.
હા હા, મને પૈસા ને મારે મોડું જાય છે.
હા, તમે પૈસા હાલો, હેડો હેડો.
હા તા તો આજે દુકાન નહીં.
હા, દુકાન હેડો.
કાકા, હું મારી પાસે મારા દાદી કે છે, પણ
અચ્છા, અમારો અમાર તમે
અમે તો હા હું હે
આ દુકાન આવે ને નહીં ઓનલાઈન કરું દુકાન પૈસા આલું અને તમે પૈસા આલો રોકડા.
હું હે રોકડા જોશી મારે.
હો, હા હા, રોકડા તમારે રોકડા તને લઈ આલું.
મારે વેફર લાવવું છે કાકા.
દુકાન પૈસા તો દેખાડો નહીં તો હે
એ તો આવી ગયો. ગોરસનભાઈ, તમારે બે રૂપિયા ઓનલાઈન કરો.
હા,
આચા ભાઈ આલો બે રૂપિયા.
પણ પચાસ રૂપિયા પડ્યા છે જો આખા
એવું વધારે તો આલો ને યાર.
બધા સીન તરત જ માલ ઉતારે. પેટીએમ કરો પણ અમે પણ પચાસ રૂપિયા પડ્યા.
એવું તો હાલો પચાસ હાલો, પચાસ હાલો.
જો
પચાસ રૂપિયા છે.
પણ હું બીજા તમને પકડાવું હોત ના.
ના ચાલે યાર, આવું જ ના કમાવે.
અરે પણ નહીં ભાઈ, આ ભાઈને ભાઈ વેફર લીધો નથી.
વેફર લીધો ને તમારે તો બે ઠેલીઓ આવી રહી જો.
ચાલો, આજની પોટલી આવશે કે આજની પોટલી પીને આવો હો ભાઈ.
સારું, આ તમે ઓનલાઈન કરો બરાબર.
હા, હું કરો કઈ હું ફોને લાવ્યો નહીં.
શેમાં કરવાનું કહો તો નવ બરા તો શેમાં નવ બરા આવી ગયો પચાસ રૂપિયા.
મોકલા આવી ગયો.
સારું ભાઈ.
બીજા પેલા હોદના હલવાના હે.
હા હા, હોત ના હાલશે.
બરોબર છે.
હેડો ભાઈ.